સાવ ઓછી કિંમતની અંદર આ અલ્ટો ગાડી વેચવાની છે. ઘર ઘરા વાખી ગાડી અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. આ ભાવે તમને ગાડી નહીં મળે તો વેચાઈ જાય તે પહેલાં કોન્ટેક કરી શકો છો. અને કોઈ મિત્રને લોન ઉપર ગાડી લેવી હોય તો લોન પણ કરી આપવામાં આવશે સંજયભાઈ દ્વારા. અલ્ટો ગાડીની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી વેચવાની છે સંજયભાઈને, ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2017ના મોડલની ગાડી છે, 2017નું મોડલ. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, એસી પાવરફુલ કન્ડિશનમાં, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. અને આ ગાડી જેન્યુન 85,000 કિલોમીટર ચાલેલી છે માત્ર. આખી ઓરિજિનલ ગાડી, ક્યાંય સડો નથી, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જાવ, કેમ કે કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીની અંદર ઇન્ટિરિયર પર તમે જોઈ શકો છો, સારા કન્ડિશનમાં છે, સડો નથી. કન્ડિશન બધું ક્લિયર કટ તમને બતાવવામાં આવ્યું છે. ટાયર નવા જોવા મળશે, 80% જેવા ટાયર છે. વીમો ચાલુ છે, તમે જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. સીએનજી વાળી ગાડી, પેટ્રોલ સીએનજી અને સેકન્ડ ઓનર જોવા મળશે કાર. ગાડીની કિંમત 2,30,000 રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર તમારે લેવાની હોય તો આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના 95371 વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.